સુરતના ઉધનામાં બાંધકામ તોડાવી નાખવાની ધમકી આપીને બાવીસ લાખથી વધુ રૂપિયા પડાવી લેવાના ગુનામાં પોલીસે મુખ્ય તોડબાજ પત્રકારની ધરપકડ કરી હતી. ત્યારે આ તોડ કરવામાં અન્ય દસ પત્રકારોના નામ ખુલ્યા હોવાથી પોલીસે તમામની ધરપકડ કરી છે.
સુરતના ઉધના પોલીસ મથકમાં ટેક્સટાઇલ વેપારીએ ફરિયાદ નોંધાવી હતી કે એક વ્યક્તિ, જેનું નામ પ્રકાશ દેવાજી રાઠોડ છે, તેને પોતાની ઓળખ પત્રકાર તરીકે આપી અને તેમને બ્લેકમેલ કર્યા હતા અને તેમનું જે કન્સ્ટ્રક્શન થતું હતું તેના ફોટા પાડી તમારું બાંધકામ ગેરકાયદેસર છે અને પૈસા આપો, બાકી અમે બાંધકામ તોડાવી નાખીશું તેવું કહી બાવીસ લાખથી વધુ રૂપિયા પડાવી લેવાયા હતા. આ મામલે ફરિયાદ થતાં પોલીસે પ્રકાશ દેવાજી રાઠોડની ધરપકડ કરી હતી. પોલીસે આરોપીના રિમાન્ડ દરમિયાન બાર લાખ રૂપિયા રોકડા રિકવર કર્યા હતા. ત્યારે આ મામલે બીજા તોડબાજ પત્રકારો પણ તેની સાથે સંકળાયેલા હોવાનું સામે આવ્યું હતું. ત્યારે ઉધના પોલીસે વધુ દસ જેટલા તોડબાજ પત્રકારોની ધરપકડ કરી છે. પોલીસે સિટી લાઇન ન્યૂઝના ધર્મેન્દ્ર વાઘેલા, surat સુધાર ન્યૂઝ જિગ્નેશ સોસા, gujarat રિયલ ન્યૂઝના ભરત ગોવિંદભાઈ વિરાડે ઉર્ફે ભરત સિંઘે, મા આશાપુરા ન્યૂઝના સતીશ કુંભાણી, gujarat ભૂમિ ન્યૂઝ નરેશભાઈ સવજીભાઈ પરમાર, રિયલ ન્યૂઝ ગુજરાતના હિતેશ અરવિંદભાઈ રાઠોડ, જુર્મ ઓર કાનૂન ન્યૂઝ જયેશ ચૌહાણ, surat વિશાલ ન્યૂઝના સંગમ પ્રસાદ પાંડે અને the great ન્યૂઝના અવધેશકુમાર તિવારીની ધરપકડ કરી છે.
શહેરના ઉધના પોલીસ સ્ટેશન ખાતે એક ભાઈએ ફરિયાદ નોંધાવી હતી કે એક વ્યક્તિ, જેનું નામ પ્રકાશ દેવાજી રાઠોડ છે, એણે પોતાની ઓળખ પત્રકાર તરીકે આપી અને એમને બ્લેકમેલ કર્યા હતા અને એમનું જે કન્સ્ટ્રક્શન થતું હતું એમાં એણે ફોટા પાડ્યા અને એવું કીધું હતું કે જો તમે અમને અમુક એમાઉન્ટ નહીં આપો તો તમારા વિરુદ્ધ અમે કાયદેસરની કાર્યવાહી કરીશું, આ ફોટા અમે પાડી લીધેલ છે, એ પ્રકારે બ્લેકમેલ કર્યા હતા. જે બાબતને લઈ પોલીસે ગુનો નોંધી આ પ્રકાશ રાઠોડની ધરપકડ કરી હતી. આ પ્રકાશ રાઠોડની ધરપકડ બાદ જ્યારે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું ત્યારે એની સાથે જોડાયેલા અન્ય ઘણા બધા લોકો પોલીસના ચોપડે સામેલ આવ્યા સામે આવ્યા હતા, જેમાં દસ જેટલા પત્રકારો પોતાને પત્રકાર તરીકે ઓળખાવી પોતાના પાસે પત્રકારના I card હતા, એ પ્રકારના દસ જેટલા લોકો પોલીસની ગિરફ્તમાં આવ્યા છે. આ દસ લોકોમાં એકનું નામ ધર્મેશ રમેશભાઈ વાઘેલા, જે સિટી લાઇન ન્યૂઝમાં પત્રકાર છે, એ પોતે હોમગાર્ડ પણ છે, એટલે પોલીસ અત્યારે એની પણ તપાસ કરી રહેલ છે કે અત્યારે એને હોમગાર્ડ તરીકેની શું ડ્યુટી હતી અને એણે કયા કયા પ્રકારે અન્ય લોકોને આવી રીતના હેરાન કર્યા છે. આ ઉપરાંત જિગીશ રણછોડભાઈ સોસા, જે surat આધાર ન્યૂઝ, ભરત ગોવિંદભાઈ વિરાડે, જે gujarat રિયલ ન્યૂઝ, આના વિરુદ્ધ ચોક બજાર પોલીસ સ્ટેશન ખાતે પણ આ જ પ્રકારનો ખંડણીનો બે ગુના નોંધાયેલ છે. ત્યારબાદ સતીશ હરસુખભાઈ કુંભાળે કરીને એક વ્યક્તિ છે, એ પોતે મા આશાપુરા ન્યૂઝ કરીને જે છે એમાં સંકળાયેલ છે. આ ઉપરાંત પોતે પત્રકાર એકતા પરિષદ અને એના પ્રમુખ હોવાનો એ જણાવે છે. એટલે આ જે એસોસિએશન છે એના પ્રમુખ તરીકે પણ આ ભાઈ સતીશ કુંભાળે રહી રહે છે. આ ઉપરાંત નરેશ રવજીભાઈ પરમાર, જે gujarat ભૂમિ ન્યૂઝ, આ ઉપરાંત હિન્દ ન્યૂઝ, હિન્દ ટીવી અને અર્બન મેટ્રો, આ ચાર જે ચેનલ્સ અને જે પણ એના જે ન્યૂઝ પોર્ટલ્સ અથવા છે એનામાં પોતે જોડાયેલા છે. આ ઉપરાંત હિતેશભાઈ રાઠોડ, હિતેશ અરવિંદભાઈ રાઠોડ, real Gujarat news real Gujarat news કરીને છે, એની સાથે જોડાયેલા છે. એણે પોતે પંદરસો રૂપિયામાં એક કાર્ડ ખરીદેલું છે અને આ કાર્ડ કોની પાસેથી ખરીદ્યું એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ અને આ કાર્ડ જેન્યુન છે કે નહીં એની પણ અત્યારે તપાસ ચાલુ છે. આ ઉપરાંત જયેશ નાનજીભાઈ ચૌહાણ, જે જુર્મ ઓર કાનૂન ન્યૂઝ આ પ્રકારની એક ન્યૂઝ સાથે સંકળાયેલા છે. સંગમ પ્રસાદ પાંડે, surat વિશાલ ન્યૂઝ કરીને છે, એની સાથે સંકળાયેલ વ્યક્તિ છે આ. આ ઉપરાંત અવધેશ વિમલકાંત તિવારી, જે the great news એ પ્રકારનું એક ચેનલ ન્યૂઝ છે, એની સાથે સંકળાયેલો છે. આ જે અવધેશ છે એના વિરુદ્ધ અગાઉ પણ ચાર ગુના આ જ પ્રકારના દાખલ થયેલા છે, જેમાં ઉધના અને પાંડેસરામાં પણ આ પ્રકારના ખંડણીના ગુનાઓ છે, જેમાં એણે લોકોને બ્લેકમેલ કર્યા હોય, પોતે પત્રકાર હોવાની આઈડેન્ટિટી આપી અને લોકોને બ્લેકમેલ કરે છે, પોતાની ધાક બેસાડે છે અને એમના સાથે અપશબ્દ અપશબ્દ બોલી અને વ્યવહાર પણ ગેરવ્યવહાર પણ કરે છે. આ ઉપરાંત હજી એક આરોપી અમે પકડેલ છે, જેનું નામ જયંતિ લાલજીભાઈ વાઢેર છે, જે સિટી લાઇન ન્યૂઝ છે એની સાથે સંકળાયેલ છે. આવી રીતના પોલીસે આજે એક જ કેસમાં દસ પત્રકારો અને અગાઉ જે એક હતો પ્રકાશ રાઠોડ, એમ ટોટલ અગિયાર જણાની ધરપકડ કરેલ છે. આ કેસમાં જે લોકો સંકળાયેલા છે એ લોકોને જે પેમેન્ટ આપવામાં આવ્યું છે એ પેમેન્ટ ચેક અથવા ગૂગલ પે થ્રુ આપવામાં આવેલ છે, એ એવિડન્સ પણ પોલીસે કલેક્ટ કરેલા છે. આ ઉપરાંત એ લોકો અન્ય કયા કયા લોકોને એ લોકોએ પરેશાન કર્યા છે એની પણ અત્યારે તપાસ ચાલુ છે. આ ચોક્કસથી, કેમ કે આ બહુ સેન્સિટિવ વસ્તુ છે. પત્રકાર તરીકેનું એક I card જે માણસ જો ખરીદી શકે છે તો એ ઘણી બધી બાબતો માટે ચેલેન્જિંગ વસ્તુ છે. એટલે અમે આ ઉપર ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરીશું. આ સંસ્થા રજિસ્ટર્ડ છે કે નહીં એ પણ પહેલી તપાસ થશે.